બનાસકાંઠા જિલ્લામાં દબાણ હટાવતા લોકો થયા છે નારાજ. કાંકરેજમાં થરામાં દબાણ હટાવવાની કામગીરી સામે લોકોની નારાજગી. દબાણ હટાવવાની કામગીરી સામે ધારાસભ્યએ વ્યક્ત કરી છે નારાજગી. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે વડાપ્રધાનને પત્ર લખીને નારાજગી વ્યક્ત કરી. નેશનલ હાઈવે ઓથોરિટી અને થરા નગરપાલિકા દ્વારા સર્વિસ રોડ આસપાસ આવેલા દબાણ દૂર કર્યા. વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર દબાણ દૂર કરવામાં ગરીબના ધંધા છીનવાયા. કાંકરેજના થરામાં દબાણ હટાવવાની કામગીરી સામે નારાજગી ફેલાઈ છે. દબાણ હટાવવાની કામગીરી સામે ધારાસભ્યએ વ્યક્ત કરી છે નારાજગી. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પીએમને પત્ર લખી નારાજગી વ્યક્ત કરી. નેશનલ હાઈવે ઓથોરિટી અને થરા નગરપાલિકા દ્વારા સર્વિસ રોડ આસપાસ આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા. વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર દબાણ દૂર કરવામાં ગરીબના ધંધા છીનવાયા હોવાની રજૂઆત કરવામાં આવી. કાંકરેજના થરામાં દબાણ હટાવવાની કામગીરી સામે નારાજગી. દબાણ હટાવવાની કામગીરી સામે ધારાસભ્યએ વ્યક્ત કરી છે નારાજગી. કાંકરેજના ધારાસભ્ય અમૃતજી ઠાકોરે પીએમને પત્ર લખી વ્યક્ત કરી નારાજગી. નેશનલ હાઈવે ઓથોરિટી અને થરા નગરપાલિકા દ્વારા સર્વિસ રોડ આસપાસ આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે.